ભાઈ, પડ્યું હવારને થઈ ગઈ માથાકૂટ. આ નાસ્તામાં મને તળેલી રોટલી આપી. વાત જાણે એમ છે, ગઈકાલ રાતે મારું ફેવરેટ શાક બનાવ્યું. મેં વાલીને કીધું કે રોટલી થોડીક વધારે બનાવજે, પણ આપણીથી રોટલી વધારે ખવાણી નહીં, તો એ જ રોટલી મને તળીને સવારે નાસ્તામાં આપી દીધી આ વાલીએ. આટલી ખતરનાક બાઈ છે આ, હિસાબ કિતાબ જીરો જીરો જ કરે.
मैं बहुत डेंजर आदमी हूँ।
ફ્રીજમાં ખાખા ખોળા શરૂ કરે એટલે રસોઈ બનાવવાની તૈયારી. હમણાં આવીને મને પૂછશે કે રસોઈમાં શું બનાવવું?
તો હું ખાશો બોલો, એટલે રસોઈ ચાલુ કરું હવે.
તમને બધાને એમ થતો છે ને, ઓહો હો હો, કેટલી આજ્ઞાકારી બાઈ છે, બધું પૂછી પૂછીને કરે છે એમ. આમાં એલું કાંઈ નથી હો, એને મન ફાવે જ બનાવશે આજે. આપણે પહેલાં બધું એવું માનતા કે કાગડો આપણી ઘરની બાજુમાં કાઉ કાઉ કરે ને એટલે મહેમાન આવવાના થાય, પણ અમારે અહીંયા ઊંધું છે. અમારો સુંદરનો વિડીયો કોલ આવે ને એટલે સમજી લેવાનું કે મહેમાન આવશે.
चल झूठा।
અને આ સુંદર પાછો રોજ વિડીયો કોલ કરે છે, બોલો. ભાઈ, અમારા એન્થની ભાઈ ચશ્મા તોડી નાખ્યા છે, એટલે હું તો હુતીને અમારો એન્થની હવ ડાયરો જાય છે કબીરના ચશ્મા કરવા. પણ અહીંયા હોતે પાછો એક કાંડ થઈ ગયો છે. અમારો એન્થની તૂટી ગયેલા ચશ્મા લાવતા ભૂલી ગયો, એટલે પાછો ઘરે ગયો અને તૂટી ગયેલા ચશ્મા લઈને આવ્યો. ચશ્માવાળા ભાઈએ કીધું તું કે જૂના ચશ્મા લેતા આવજો. અમારો એન્થની પણ ભૂલકણો છે એમ, આ બાબતે અસલ એની મા ઉપર ગયો છે. પછી આપણે ખાધી આ પાણીપુરી ને મારી વાલી બેઠી ગાડીમાં. મેં એને કીધું હાલ પાણીપુરી ખાવા, કે ના, મારું વજન વધી જાય. હવે ચાર પાણાપુરામાં તારું હું વજન વધી જાય બાય? પછી બાનું કાઢે કે મને પાણીપુરી ભાવતી નથી.
વાલી, તે પાણીપુરી કેમ ન ખાધી?
મને નથી ભાવતી પાણીપુરી.
હે?
નથી ખાવી મારે.
આવું છે ભાઈ.
અમારા એન્થનીનું વજન એક ટાઈમે 93 કિલો થઈ ગયું હતું. 6 મહિનામાં પાણીપુરી ખાતા ખાતા વજન એને 73 કિલો કરી નાખ્યું, બોલો. બસ જો સાહેબ, જીવનમાં આટલી શાંતિ મળી જાય ને એટલે ધરતી ઉપર સ્વર્ગ મળી ગયા સમાન છે. પછી ભાઈ આપણે પહોંચી ગયા મિસ્ટર ચશ્માવાલા પર્વત પાટિયા ન્યા. અમારા ચશ્મા લેવાનો ફિક્સ સ્થાનક છે, કારણ કે આની પાસે અવનવા ચશ્માની જે રેન્જ છે ને ભાઈ, એ લગભગ તમને ક્યાંય જોવા નહીં મળે અને ભાવે એકદમ રિઝનેબલ. આ રહ્યો આ ભૂરો, નવા નવા લગન છે એમાં તો ગાલ કાઢી ગયો. આ ભૂરા હાટુ નંબરના ચશ્મા લેવા આવ્યા હતા અને ભૂરો આ ચશ્મા ગોતી આવ્યો છે. મેં કીધું લે આપણે ટ્રાય કરીને જરાક જોઈ લઈ, કોઈક દીક વિડીયો બીડીયો બનાવે છે ને તો કામ લાગશે. હા ભાઈ, મને ખબર હશે કે મને નથી હારા લાગતા, હમણાં કાઢી નાખું ભાઈ. અમારો ભૂરો પણ આજે મોજમાં છે હો, જો આ એનો લોગો છે. મારી વાલીએ 17 ફૂટના ચશ્મા કોઈ ખાનામાંથી ગોતી આવી છે. મેં એને કીધું મોઢા કરતા ચશ્મા મોટા છે, મને કે એની ફેશન છે, તો મેં કીધું લઈ લ્યો. આપણે ભાઈ આપણી હાટુ આ ચશ્મા લીધા છે, કેવા લાગે ને જરાક મને ખાસ કમેન્ટમાં કહેજો. અમારા એન્થની માટે ચશ્મા જોયા, મેં કીધું બીજા હોય જરાક જોઈ લઈ. આ પાછો યોયો કરવામાંથી ઊંચો નહીં આવે.
ઘર ભેગું થાને ભાઈ.
નવા નવા લગન છે હોય ને તો દીમાં 25 વાર વિડીયો કોલ કરે હો. અમારો જો આ ભૂરાનો વિડીયો કોલ આવી ગયો. હા ભાઈ હા, જીવી લે, તારા દિવસો છે ભાઈ. અને હવે જ્યાં સુધી સામેવાળી પાર્ટી એમ નહીં કહે ને હવે તમે ફોન મેલો, ત્યાં સુધી આ ભૂરો ફોન મેલશે નહીં. જો ભાઈ, અહીંયા ધોળા ચશ્મા, અહીંયા ધોળા ચશ્મા, અહીંયા ધોળા ચશ્મા, ભાઈ ત્રણેય ધોળા ચશ્મા પાસ કર્યા. જો મારા કંઈક આવા છે, આ મારી વાલીના આવા છે અને અમારા એન્થનીના આવા. આમાંથી તમને કયા પાસ પડ્યા ભાઈ? જેમ ઘરે આખો દિવસ ખાખા ખોળા કરતી હોય ને, આ બાઈ આ દુકાનમાં ખાખા ખોળા કરીને કોને ખબર ક્યાંથી પણ અવનવા ચશ્મા ગોતતી આવે છે. લેવા આવ્યા છે અમારા એન્થનીના ચશ્મા અને આ બાઈ પોતે મળી છે ખરીદી કરવા. આપણને તો કઈ સમજાતું નથી. 1 કલાક થઈ ગઈ, આટલા બધા ચશ્મા આ બાઈએ જોઈ લીધા, હજી નવા નવા ચશ્મા ગોતી આવે છે, કોને ખબર ક્યાંથી. હવે તો મને એમ થઈ ગયું કે આ ચશ્માની દુકાનવાળા ભાઈ એમ ન કહી દે કે આ દુકાન વધારવાનો ટાઈમ થઈ ગયો, હવે તમે કાલે આવજો એમ. મેં કીધું બાય, આપણે કબીર હાટુ થઈને ચશ્મા લેવા આવ્યા છે ઈ. મારા દીકરાએ કીધું મારી અમુક ધ્યાન દ્યો, પણ મારી આ વાલી માને કોઈ દી ન માને. આમ જો, આ બાય પાછી ક્યાંકથી પતંગિયાવાળા ચશ્મા ગોતતી આવી અને માં એવા બેટા અમારો ભૂરો મંડાણો. પછી તો મા દીકરા બેન થઈને આટલા બધા ચશ્મા વિખાવીને ટ્રાય કર્યા છે અને હજી એમ કહે છે આ થેલીમાં હું છે. આ ભૂરો બિચારો થેલી ખખડવા માંડ્યો. હવે તો મને આ ભૂરા ઉપર દયા આવે છે હો. હોળી હાટું થઈને સ્પેશિયલ અમર અકબર એન્થની હુતો ને હુતી એમ કરીને 5 ચશ્મા લીધા. જો આ ચશ્મા મેળવાનું બોક્સ લીધું અને આટલા બધા ચશ્મા લીધા મારી વાલીએ. કબીરના 2, મારા 2 અને પોતાની માટે 8. હવે નક્કી કર્યું શોપિંગમાં આપણે એકલા જ જવું.
और इस बार मैं अकेला आऊंगा।
પછી અમારો એન્થની કે પપ્પા મારે આ લેવું છે. મેં કીધું હવે ઘર ભેગું થાલો બહુ છું. મેં આ પહેર્યા ને એ હોત અહીંયાના ચશ્મા છે. આટલી બધી ખરીદી કરી આપણે અને મારો એન્થની આ પહેર્યું છે ને એ ઘડી ખાટું છે, પાછું આપી દેવાનું છે. પછી આ ભૂરાએ બાય બાય કીધું બધાને. અને એ તમને જણાવી દઉં, મોટા ભાગના ઇન્ફ્લુએન્સર ચશ્મા અહીંયાથી જ લઈ છે અને તમારે લેવા હોય ને તો ઉપર નંબર ને એડ્રેસ આપેલા છે, ડાયરેક્ટ પહોંચી જાઓ, તમને મજા આવી જાય એ મારી ગેરંટી. પછી ભાઈ મિસ્ટર ચશ્માવાળાને કીધું બાય બાય, કારણ કે હજી 2 જગ્યાએ જવાનું છે. પણ જેવા આપણે ગાડીમાં બેઠા ને ત્યાં અમારી ચાહક ફ્રેન્ડ આવી ગઈ, એને કીધું અમારે સેલ્ફી જોઈ છે, એટલે આપણે ગાડીમાંથી ઉતરીને ભાઈ એને સેલ્ફી આપી. અમારા ચાહક મિત્રો છે એટલે તો આપણું હાલે છે ભાઈ. પછી મેં આ દ્રશ્ય જોયું અને સાહેબને પૂછ્યું આની ભણવાની ઉંમર છે, તમારી પાસે કામ કેમ કરાવો છો? મને કીધું એ ભણે જ છે, આજ રવિવાર છે ને તો મને ટેકો દેવા પરાણે મારી હારે આવ્યો છે. મેં કીધું ભાઈ ખૂબ ભણજે ને અત્યારે ટેકો આપશો ને એવો જ ટેકો ગટપણમાં આપજે પાછો. તમે ભાઈ બુલેટ ટ્રેનમાં બેહો કે પ્લેનમાં બેહો, બાકી ગામડાના રોડ ઉપર આ સગડો જાતો હોય ને એની સવારી કરી હોય ને ભાઈ એની મોજ તો હાવ અલગ જ છે હો. પછી પહોંચી ગયા મારા મિત્ર એવા નિકેતનભાઈ પાસે. ઇલેક્ટ્રોનિક આઇટમમાં કોર્પોરેટ ગિફ્ટિંગનું કામકાજ છે, તમારે આવી કંઈ રિક્વાયરમેન્ટ હોય તો ઉપર નંબર આપેલા છે, ફોન કરીને કામ કરી લેજો ભાઈ. પછી આવ્યા ભાઈ મસાલાવાળા વડાપાઉં. આપણે તો ખાવાના જ છે, પણ મારી વાલીએ એની હાટું હોતે મંગાવ્યા. પાણીપુરી ખાવી હતી, ત્યાં વજન વધતું હતું, હવે આનું વજન નહીં વધે. બાકી આ તળેલા મરચાવાળી ડીશ છે તો કોઈને અડવાય નહીં દે. જો ભાઈ આપણા યોગેશભાઈ હોતે આવી ગયા, એ નિકેતનભાઈના મિત્ર છે. અહીંયાથી આપણે યોગેશભાઈ ત્યાં જવાનું છે. મેં તમને વાત કરી હતી ને કોર્પોરેટ ગિફ્ટિંગની, આ બધા ગિફ્ટ એની પાસે અવેલેબલ છે. તમારે તમારી રિક્વાયરમેન્ટ બજેટના હિસાબથી સિલેક્ટ કરી લેવાનું અને ફોન કરી દેવાનું, કામ થઈ જાય. પછી ભાઈ અમે પહોંચી ગયા હતા turf cafe cricket and football academy. અહીંયા બધા છોકરાઓ ફૂટબોલની ટ્રેનિંગ હાલતી હતી અને આ બાજુ ક્રિકેટની ટ્રેનિંગ હાલતી હતી. અને આ જુવાન સિઝનના બોલથી કઈ રમતો તો વાત જવા દો ભાઈ. આપણા ટાઈમમાં આવી બધી ફેસિલિટી નથી. આપણે તો ભાઈ વેકેશન પડે ને એટલે સાયકલનું ટાયર લઈને એ ગલીઓમાં રખડતા, સોડા બાટલીના બિલ્લા ગોતતા, લગીએ રમતા, ગરીએ રમતા, પણ એની ભાઈ અલગ મોજ હતી હો.
वो दिन भी क्या दिन थे।
પછી ભાઈ આપણે ધોકો હાથમાં લીધો. આ ભાઈ દડો નાખ્યો પણ ધોકાના બેટનું સંગમ ન છું. મારી વાલી સામું જોતી હતી એટલે મેં ઓલા ભાઈને ઈશારો કર્યો. મેં કીધું ભાઈ ધીમેકથી, એટલે એને પછી આપણે નાના છોકરાને રમાડીએ ને એમ ધીમેકથી એને મને દડો નાખ્યો અને આપણે ભાઈ આટી ગયા. ભાઈ તમારે આ વેકેશનની અંદર તમારા છોકરાઓને ક્રિકેટ અથવા ફૂટબોલની ટ્રેનિંગ અપાવી હોય ને તો તમે નંબર આપેલા છે સ્ક્રીન ઉપર, એડ્રેસ આપેલું છે, ફોન કરીને પગી જજો. અને ભાઈબંધ દોસ્તારોને હારે ક્રિકેટ રમવું હોય ને તો બે મોટા મોટા બોક્સ ક્રિકેટ છે અને બેને ભેગા કરી દો ને તો પછી આમ સૌથી મોટું બોક્સ ક્રિકેટ થઈ જાય. તો એની માટે ભાઈ તમે પોગી જજો, મજા આવી જાય. લગભગ 20 દાડાની અંદર મને હાથેક વાર આ બધા આઉટ કરી નાખ્યો, એટલે મેં કીધું હવે આપણે રહેવા દો, મારે દર બીજી બોલે આઉટ થવાનો રેકોર્ડ નથી બનાવવો.
तो रहने दो फिर।
પછી હાવ ડાયરે ને યારે ફોટા બોટા પડાવવા ને યોગેશભાઈને બાય બાય કરીને આપણે ભાઈ ઘર કોર નીકળી ગયા. ભાઈ ધરતીનો છેડો ઘર, હોમ સ્વીટ હોમ, પોગી ગયા આપણી ઘરે. અને અમારા અમર ને અકબર હજી આમ જોવો તમે, એનું એડિટિંગનું કામ હજી ચાલુ જ છે. જો ભાઈ આ અમારા અકબર હાટું લીધા, આ અમારા અમર હાટું અને આ મારી હાટું. કેવા લાગે જરા કહેજો પાછા. પછી મારી વાલીએ ભાઈ મરચું ખાંડ્યું છે અને તડકો મૂક્યો છે, કાંઈક નવા જૂની કરવાની થઈ છે આ બાઈ. અને આવું કંઈક નવા જૂની કરતી હોય ને તો મને એડવાન્સમાં બીક લાગવા મળે.
डर सबको लगता है।
અને અમારા ઘરમાં બધી વાનગી ખૂટી જાય, બાકી મરચી કોઈ દી ન ખૂટે. અને પછી આપણને ખબર પડી આજ ભાઈ મોડું થઈ ગયું છે ને તો મારી વાલીએ ખાલી આ ચા પરાઠા અને લસણ ને મરચાની ચટણી બનાવી છે. ભાઈ મને આ ભાવે એટલે આપણે તો ખાઈ જ લેવું, અને ન કરે બીજો કોઈ ઓપ્શન નથી આપણી પાસે. અને આમ જુઓ ક્યારનો આ વિડીયો કોલિંગ ચાલુ છે. અમે જમી લીધા, મારી વાલી જમવા આવી ગઈ, પણ હજી એનો વિડીયો કોલ ચાલુ ને ચાલુ છે. કોને ખબર આ બધા એટલી હું વાત કરતા હશે. કાંઈ નહીં, હાલો આ તો બહુ લાંબુ હાલ છે. બાકી તમને અમારા વ્લોગ જોવાની મજા આવતી હોય તો લાઈક, શેર, ફોલો બધું કરી લેજો. ફરી મળું છું ત્યાં સુધી હાવ ડાયરે અને રામે રામ.